જય સ્વામિનારાયણ. શું કરો છો? ઓઢીને બેઠા છે. આ કેમ મોઢે બાંધ્યું છે તે? શું બાંધ્યું છે? પ્રિન્સ કાકા બાંધ્યા છે. હે, તે મોઢે કેમ બાંધ્યું છે? હે, આ કેમ આમ બાંધ્યું છે? મને કે તો ખરા. સાયકલ હાંકવું છે? એમાં તું કેમ સાયકલ હાંકીશ ભાઈ? હમ. કાઢી નાખ્યું? તારું માથું તો જો વિખાઈ ગયું. હવે લાવો, અહીંયા કાઢી દઉં. અહીંયા આપો, અહીંયા આવો. કોનું હતું?
મમ્મીનું હતું.
મમ્મીનું. આ મમ્મીનું શું હતું? ચુંદડી હતી.
મમ્મીનું હતું.
તે કેમ મોઢે બાંધી હતી?
પીસ કાકા બધાને.
એટલે તારે બાંધવાનું હોય? હમ.
પીસ કાકા બધાને.
હા, પ્રિન્સ કાકા બાંધે એટલે તારે બાંધવી પડે એવું હોય? એ હા. હમ. હમ.
ટાટા.
ટાટા. જય શ્રી કૃષ્ણ, બાય. મંદિરે જા છો તું? હા, જાઓ, મંદિરે જાઓ. બસ, પણ ન્યા થોડી હોય મંદિર. ક્યાં છે મંદિર?
જય જય ગોવિંદ હરે, જય જય ગોવિંદ હરે, જય જય ગોવિંદ.
જય જય ગોવિંદ હરે. દંડવત કરી લ્યો, દંડવત કરી લ્યો. એમ કરવાનું હોય? નીચે ઉતરી જા અને દંડવત કરી લ્યો. હાલો, જે જેને પડી જાતો નહીં. દંડવત કરી લ્યો. કરી લીધું દંડવત? દંડવત કરી લીધું. હવે શું કરે છે તું? હમ, હવે શું કરે છે તું? શું કરે છે? ફોર વ્હીલ ચલાવે છે. હમ.
હાથ જો, કાલા કાલા થઈ ગયા.
તો હાથ કાલા કાલા થઈ જાય ને, વ્હીલ ગંદુ હોય. તમે સાયકલ નીચે ન ચલાવતા હોય? હમ. એનું વ્હીલ જોજી, એમાં કેટલી ધૂળ ચોઈટી હોય. પછી હાથ કાલા કાલા થઈ જાય ને.
ક્રિસ કાકા હાંકતા હતા એમ? કેમ ફોર વ્હીલ હાંકતા હતા ક્રિસ કાકા? હમ, કેમ ફોર વ્હીલ હાંકતા હતા ક્રિશ કાકા?
લે કેમાં થાય છે?
એમ હાંકતા હતા. હમ.
લે કેમાં થાય છે?
લાઈટ થાય છે હોતે ત્યાં. હમ.
આમાં થાય છે.
હા.
આમાં થાય છે.
તો થાતી જ હોય ને.
આમાં થાય છે, આમાં થાય છે. રમકડું.
ના ના, રમકડે નથી રમવાનું હો.